એ મલકના મેણા સહન નહીં થાય બાપો, પણ એક દી જો મારા ભાગને મારી પારકની મેલડી આવી હોય અને મને રૂપડીના નામનો જો કદાચ એક દી તને મુઠ્ઠી કણકો જમાડેલો, કદાચ જો રૂપડીએ કદાચ તારા હાથ કર્યો ને જો આવી ઊભી રહી ગઈ હોય અને વગર મગનો જો ફટકારો ન કરી દઉં ને તો તો જગતની મારી મને રૂપડીની મેલડીને ખોટ પડે બાપા, મેલડીને ખોટ પડે બાપા. એ રધનની દેવી રી. મારી વાલા હા મારા બા રૂપડીના રતનની દેવી બાપ હારાનો હથવારો કરીને હાલી નીકળતી હતી બાપો. તેની મારી પારકની મેલડી આવી ઊભી રહી જાય. ખમા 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 ખમા. કોઈ વૈયા ગરો આવે, કોઈ સાધુ કરાય આવી ઊભા રહી જાય. એ ભરું તો તો મને રૂપડીની દેવીને ખાધેલો હરામ થઈ જાય, હરામ થઈ જાય. 52 પાનાના સોપડાની માઇલ પા ઝીણા ઝીણા કંકુના અક્ષરથી. એ મારી રૂપડીની મેલડી તો 52 પાનાની માઇલપા તો ઝીણા ઝીણા કંકુના અક્ષર માંડ્યા હોય અને કદાચ જો એક ગાંડિયા હારે બોલે બતાડો, એક મારા ગાંડિયા, તારી વસ્તી કદાચ પારકા પાદરની માલિપા વહી જાય, કદાચ કોઈ વાળ કમાવા હાલી નીકળે અને કદાચ ન્યા કરા કદાચ કોઈ મેલ વિદ્યાનો કામણગારો કદાચ તારા છોકરાના બાવડા પકડ અને તેથી નાગરિકા સામે જગત માંડ અને નજર માંડે જો કદાચ પસારું નહીં ને અને ભોમાં ઉતારી લોહીના કોગળા નો કરાવું ને તો તો હું રૂપડીની મેલડી નો હોય બાપા, મેલડી નો હોય બાપા. તેથી શ્રી ગોરખની ડોકલી બની આવી ઊભી રહી જાય. એ 80 વર્ષની ઢોલી, હાથમાં કોકરી લાકડીનો ટેકો રહી ગયો હોય અને આવીને ઊભી રહી જાય, ખમા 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 મારા ગાંડિયા તને દાજી ખમા બાપા. ઓ દેવી બાબા. મારી એક ઉબકો તારો લાખનો, બીજો ઉબકો તારો હવા લાખનો. લે શું શું મને મારા મેલડીને પૂછે છે બા? ઓર તો લાવીશ નહીં, જો ઓર તો લાવી ને તો તો પૂરો ન કરી દઉં ને તો તો હું રૂપડીની મેલડી. મારો રામલો વિશ્વાસ, એક દી તારી થોડી ભક્તિ કરી હોય. એ મારા દાદા રામલાની દેવી, મારી માં રૂપડીના રઢણની દેવી બા. મારા દાદા રામલાનો મુઠ્ઠી કણું કોક દી જમી હોય. ઓ દેવી, ઓ દેવી, આટલી મેલડીની મારી પા કદાચ મારી રૂપડીની મેલડી જો કદાચ કાંડા વાહો કરતી હોય અને મારી રૂપડીની મેલડી કદાચ એક વખત આમ જો કદાચ કોઈ વાંધો વરત્યો આવે અને કદાચ કેવા લાગે, બતાય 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 તારી રૂપડીની, મને રામલાની મેલડીને બતાય, અને જો જવાબ દેતી પાછી પડું ને તો તો હું રૂપડીની મેલડી નો હોય બાપો, મેલડી નો હોય બાપો. એ મારી નાના બાળા રમે રે, મારી નાના બાળા રમે. એ કોણ છો, કોણ છો, કોણ છો માં? માથે બાબર ગાડે કોણ છો માં? એ મેલડી સુને હું તો મેલડી છું, રૂપલા રામલાની મેલડી છું. એ બાપ, કદાચ મારી રૂપડીની મેલડીએ કદાચ જો અહીંયા કને પીપળો રસાવી દીધો હોય અને કદાચ આ જગત માતે કદાચ મારી જો ખાઈને ખોટું હોય ને તો તમારી રૂપડીની મેલડીને ખાધેલો હરામ થઈ જાય બાપા, ખાધેલો હરામ થઈ જાય બાપા, ખાધેલો હરામ.
બાપ, મારી માં રૂપડીની મેલડી અને મારા દાદા રામાની મેલડી, આ તારી વસ્તી રહી ની કોઈ મને દોબળિયાના આજ શેઠ પારકા પાદર લઈ ગઈ બાપા, હે? અને કદાચ આમ તો પરદેશની માલપાથી કદાચ આમ તો નાગરકાના જગત માથે નજર કરે અને કદાચ આમ તો મારી રૂપડીની મેલડીને નજર પડે અને કદાચ આંખમાંથી આહુડો ભાળી જાય અને તો આવી અને ઊભી ન રહી જાવ ને તો તો બાપને જીવન જાતર માટે જગા. જીવન દાતર માંડી જગા. એ 32 પોતળીનો સાદર બોલે, સાદર બોલે, ઈરે સાદર વે ચોપડિયાળી બા, ઈરે સાદર વે ચોપડિયાળી બા. ખોટું પડી જાય બાબા, ખોટું પડી જાય બાબા, ખોટું પડી જાય બાબા. એ મેલ વીરા, મેલ વીરા, મેલ વીરા, મેલ મારો મારગડો, ઈને મારગ બાગ જાવા દે. એ ઈને મારગ મારે જાવું છે, મોતિયો વગડો ભેલવો છે.
એ હવે શું કરાવવું છે?
શું કરાવવું છે? હું મેલડી બોલું છું.
તમને કે. હા, બોલો હવે.
શું કરાવવું છે? તારી ઈચ્છા હતી મેં પૂરી કરી છે. તારી ઈચ્છા હતી મેં પૂરી કરી છે. ગાંડિયો ગાણ કે મેલડી ગાણું?
તારી બારું કાંઈ નથી. તારી અજાણબાજી વાત નથી.
બોલ, તું કઈ વાત છે? શું છે?
જે કીધું એ સત્ય આવે.
વાહ! કમાવાની રાત કમાવાની કરી આપ ને હો.
ના પાડી તારી અજાણબાજી વાત કરી.
વાહ જી વાહ. પગે લાગો.
બોલી ઘણા વર્ષ.
હવે ફોન કરો એક. હે?
એટલે
ક્યાં
કાઢ બહાર.
બરાબર.
બોલતો તો બોલ.
તારે કોઈની
હાલ એની પેટમાં પડી છે, કાઢ, તારા બખ્તરમાં જ છે.
તારે
બોલે એટલે નક્કી થાય.
એટલે સિંગાનો છોકરો ધોતો હોય એને યાદ દઉં છું કે આવી જાવ તમે માતા બાપુ
એ વાયા છે, આવે.
મારું રાજા છે હો. હું રામડો બોલું છું.
હા બેટા, હાલો બાબા વાહ વાહ.
ત્યારે હું રૂપડીને પસંદ થાય ત્યારે કોઈ નતું. રૂપડી હું પ્યાલો ન પીવું.
હા.
મેં રામલાને ગોત્યો.
હા. તારી બહાર નથી વાત, તારા પાપ પડે છે. તારી પાર પડે છે.